ઘણા લોકોએ એવું કીધું કે સુનીતા વિલિયમ્સની માતા પોસરી છે કે સુખ શાંતિથી હેમખેમ આટલે બધે અંતરિક્ષમાં ગઈ પણ હેમખેમ પાછી આવી ગઈ. તો મિત્રો, એ જ માં આપણા ઘરના અંદર છે, પણ હજી સુધી આપણે જોઈ નથી શકતા. લોકોએ એવું કીધું કે સુનિતા વિલિયમ્સે માતાજીની માનતા માની હતી, સુનીતા વિલિયમ્સે માતાજીનો યજ્ઞ માન્યો હતો. મિત્રો, આ તદ્દન ખોટી વાત છે. સાચી વાત તો એક જ છે કે સુનીતા વિલિયમ્સે જેટલી માતાજી ઉપર વિશ્વાસ હતી, જેટલી એમની ભાવના હતી, એનાથી સો ગણો વિશ્વાસ એમને પોતાનો હતો. કેમ કે એમને જ્યારે જ્યારે પણ ધરતી ઉપરથી બહાર ગયા અંતરિક્ષના અંદર, ત્યારે એમને ખરા મનથી પ્રાર્થના કરેલી કે ભગવાન, હું જે પણ કાર્યમાં જાઉં છું એ કાર્યના અંદર મને તમે નિમિત્ત બનાવી છે, પણ એ કાર્યને સફળ કરવાની જિમ્મેદારી તમારી રહેશે. મિત્રો, એટલા મોટા સાયન્ટિસ્ટ હોય તો પણ એ ભગવાનને પ્રાર્થના કર્યા વગર જતા નથી. આપણે આપણો અહમના કારણે આપણે જ્યારે ઘરના બહાર જઈએ છીએ ત્યારે આપણે નાનું એવું તાળું મારીએ છીએ. એ તાળું માર્યા પછી આપણે પૂરો પૂરો વિશ્વાસ રાખીએ છીએ કે હવે મેં મારા જાતે તાળું મારી દીધું છે, મારા ઘરની રક્ષા સો ટકા થવાની જ છે. એટલો વિશ્વાસ khunkhaar meldi ના સાનિધ્યના અંદર આવીને જો થઈ જાય તો મિત્રો, હું તમને કહું છું કે બે નહીં, ત્રણ નહીં, એકે રવિવાર ના ભરો, ઘેર બેઠા વિડીયો ના જોવો અને કુળની દેવીને જો સાચા મનથી પ્રાર્થના કરશો તો પણ તમારું કામ થઈ જશે. પણ એવી ભક્તિ હજી જાગૃત નથી થઈ. એવી ભક્તિને જાગૃત કરવા માટે આવા પ્રવચનમાં, આવા સાનિધ્યમાં ગયા પછી જ તમારું હૃદય પરિવર્તન થશે. મિત્રો, તમે અને હું જ્યારે આપણે ઘરના બહાર જઈએ છીએ ત્યારે માતાજીને અગરબત્તી, દીવાબત્તી પ્રાર્થના કરીને નીકળીએ છીએ કે માળી, હું ઘરના બહાર જાઉં છું, મારું ઘરનું ધ્યાન રાખજે, અમારું ધ્યાન રાખજે. સુખ શાંતિથી જેવી રીતે ઘરમાંથી નીકળીએ છીએ એવી રીતે સુખ શાંતિથી પાછા આવીએ, આવી પ્રાર્થના તમે અને હું કરતા જોઈએ છે. પણ મિત્રો, આ સુનીતા વિલિયમ્સે એવી કઈ પ્રાર્થના કરી હશે કે જે હજારો કિલોમીટર દૂર ગયા પછી પણ આજે ઘણા મહિના પછી પાછી ધરતી ઉપર આવી, હેમ કેમ? તો મિત્રો, શું એને એની કુળદેવી પર વિશ્વાસ નહીં હશે? એને એના કાર્ય ઉપર વિશ્વાસ નહીં હશે? હતો જ, એટલા માટે તો એ આટલા મહિના ત્યાં રહ્યા છતાં પણ ટેકનિકલી કોઈ ઇસ્યુ પ્રોબ્લેમ હતો, તમે પણ જોયું છે, છતાં પણ એ દીકરી પાછી હેમખેમ આવી ગઈ છે. તો મિત્રો, વિજ્ઞાનની વાત કરીએ તો વિજ્ઞાનના રીતે તો બધું જ કામ થતું જ હતું, પણ આના અંદર ભગવાનની મહેરબાની પણ સમજવી જોઈએ. કુદરતી શક્તિના વગર કોઈ પણ કાર્ય થતું નથી. તમે અને હું તો કાળા માથાના માનવી છીએ, આપણે તો કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ કે કોઈ મોટું જહાજ બનાવીને છૂટા જ છીએ, પણ એના અંદર જો જીવ ભરવો હોય તો આવી કોઈ શક્તિનો અહેસાસ કરવો પડે, આવી કોઈ શક્તિને પ્રાર્થના કરવી પડે.
કેમ કે તમે અને હું જ્યારે પણ આપણે જોઈએ છે કે જ્યારે કોઈ પણ કામ ડૉક્ટરના હાથમાંથી ફેલ થઈ જાય, એના પછીનું કામ ભગવાનનું હોય છે. મિત્રો, સાયન્સ ગમે તેટલો વિકાસ કરે પણ કરતા હરતા ભગવાન છે, માતાજી છે, કરતા હરતા મારો નાથ છે. જો એના વગર પાંદડું એ ના હલતું હોય તો શું sunitawilliams સુખ શાંતિથી હેમખેમ પાછા આવ્યા હોત? ના આવ્યા હોત. મિત્રો, એમને જેટલો એમાંના કાર્ય ઉપર વિશ્વાસ હતો, તમે એ પણ જોયું હતું કે એમને કોઈ ટેકનિકલી પ્રોબ્લેમના કારણે એમને જેટલું ટાઈમ રોકાવાનું હતું એનાથી વધારે સમય ત્યાં રોકાવું પડ્યું. તો મિત્રો, આ પણ એક કાર્ય કર્યું હતું એમને, સાયન્ટિફિકલી એમનું બધું જ તૈયારી હતી, છતાં પણ એના અંદર પ્રોબ્લેમ આવી. મિત્રો, આધ્યાત્મિક વિકાસ કરવા માટે આવા સાનિધ્યના અંદર જવું પડશે. આધ્યાત્મિક વિકાસ કરવા માટે આપણે khunkhaar meldi જેવા સાનિધ્યના અંદર જઈને પ્રવચનનો લાભ લેવો પડશે. આધ્યાત્મિક વિકાસ થતાં તમારા જીવનનું પરિવર્તન થશે. તમારા બોલવામાં, ચાલવામાં, ખાવા પીવામાં તમામ રીતે તમારી રહેણી કહેણી બદલાઈ જાય છે. આપણા જીવનના અંદર અંધકાર હોય તો એક જ મિનિટના અંદર અજવાળું થઈ શકે છે, પણ આવા સાનિધ્યના અંદર જઈને સાચા મનથી પ્રાર્થના કરવી છે, વિશ્વાસ રાખવો છે અને એક જ વિશ્વાસ અને એક જ નામ રટન કરવું છે કે માડી તું કરે એ ખરું.